નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે પીજીવીસીએલની એક્ઝામ ખૂબ જ નજીક આવી ગઈ છે. તો મિત્રો, જે લોકો તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ વિડીયો ખાસ રહી શકે છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વિડીયો બનાવવામાં આવે છે જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે આજે અમારા whatsapp groupમાં જોઈન નથી થયા તો તેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાંથી તમે જોઈન પણ થઈ શકો છો, જ્યાંથી તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો મિત્રો, આપણે પહેલો પ્રશ્ન છે. મિત્રો, આજે આપણે ડીસી મશીનના વાયડિંગના એમસીક્યુનો અભ્યાસ કરીશું. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે જે આર્મેચર વાઇન્ડિંગમાં સપ્લાય આપવા વાઇન્ડિંગના છેડા બહાર કાઢવામાં આવેલા હોય તે વાઇન્ડિંગને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, જે આર્મેચર હોય તેમાં વાઇન્ડિંગમાં સપ્લાય આપવાના જે વાઇન્ડિંગના છેડા બહાર કાઢવામાં આવેલા હોય તે વાઇન્ડિંગને આપણે જવાબ બી આવે છે, તેને ઓપન કોઇલ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, એક નંબરમાં જવાબ આપણે બી આવે છે, ઓપન કોઇલ વાઇન્ડિંગ. પછી મિત્રો, બે નંબરનો પ્રશ્ન છે કે જે આર્મેચર 2, 4, 6, 8 એવા દરેક પોલ પર એક જ વાઇન્ડિંગ કામ આપે તેવા વાઇન્ડિંગને કેવું વાઇન્ડિંગ કહેવામાં આવે છે? તો મિત્રો, જે આર્મેચર 2, 4, 6, 8 એવા દરેક પોલ પર એક જ વાઇન્ડિંગ કામ આપે તેવા વાઇન્ડિંગને આપણે ગ્રેમ રિંગ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, બે નંબરના પ્રશ્નમાં જવાબ આપણે સી આવે છે, ગ્રેમ રિંગ વાઇન્ડિંગ. પછી મિત્રો, ત્રણ નંબરનો પ્રશ્ન છે કે આર્મેચર વાઇન્ડિંગમાં એક બીજી કોઇલ ઓવરલેપ પર ક્લોઝ સર્કિટ બનાવે તેને ક્યુ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, જે આર્મેચર વાઇન્ડિંગમાં એક બીજી કોઇલ ઓવરલેપ પર ક્લોઝ સર્કિટ બનાવે તેને આપણે લેપ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો તેમાં જવાબ આપણે એ આવે છે, લેપ વાઇન્ડિંગ. પછી ચાર નંબરનો પ્રશ્ન છે કે જે વાઇન્ડિંગમાં એક બીજી કોઇલ ઓવરલેપ થઈ એક કરતાં વધારે ક્લોઝ સર્કિટ તૈયાર કરે તેવા વાઇન્ડિંગને ખાલી જગ્યા વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા તેમાં પણ જવાબ આવે સી આવે છે કે જે વાઇન્ડિંગમાં એક બીજી કોઇલ ઓવરલેપ થઈ એક કરતાં વધારે ક્લોઝ સર્કિટ તૈયાર કરે તેવા વાઇન્ડિંગને આપણે મલ્ટીપ્લેક્સ લેપ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો તેમાં જવાબ આપણે સી આવે છે. ચાર નંબરના પ્રશ્નમાં જવાબ સી આવે છે. તો મિત્રો, તમારે આની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો આપણે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે આપણે પીડીએફ ફાઇલ ક્યાંથી ડાઉનલોડ કરવી. પછી મિત્રો, પાંચ નંબરનો પ્રશ્ન છે કે આર્મેચર વાઇન્ડિંગમાં એક જ કોઇલના બે છેડા બે પોલ પીચ દૂર સેગમેન્ટ સાથે જોડવામાં આવે છે તેને કેવું વાઇન્ડિંગ કહેવામાં આવે છે?
તો આર્મેચર વાઇન્ડિંગમાં એક જ કોઇલના બે છેડા બે પોલ પીચ પર દૂર સેગમેન્ટ સાથે જોડવામાં આવે છે, તેને આપણે વેવ વાઇન્ડિંગ કહેવામાં આવે છે. તો 5 નંબરના પ્રશ્નમાં જવાબ બી આવે છે, વેવ વાઇન્ડિંગ. પછી 6 નંબરનો પ્રશ્ન છે કે આર્મેચરમાં કોમ્યુટેટરની વિરુદ્ધ સાઈડે બે કંડક્ટર વચ્ચેના અંતરને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો મિત્રો, જે આપણે આર્મેચર આવે છે તેમાં કોમ્યુટેટરની વિરુદ્ધ સાઈડે બે કંડક્ટર વચ્ચેના અંતરને બેક પીચ કહેવામાં આવે છે. તો 6 નંબરના પ્રશ્નમાં જવાબ આપણે બી આવે છે, બેક પીચ. પછી 7 નંબરનો પ્રશ્ન છે કે આર્મેચરમાં કોમ્યુટેટરની દિશામાં બે એક્ઝોસ્ટ કોઇલના કંડક્ટર વચ્ચેના અંતરને ખાલી જગ્યા કહે છે. તો આર્મેચરમાં કોમ્યુટેટરની દિશામાં બે એક્ઝોસ્ટ કોઇલના કંડક્ટર વચ્ચેના અંતરને ફ્રન્ટ પીચ કહેવામાં આવે છે. પછી 8 નંબરનો પ્રશ્ન છે કે આર્મેચર વાઇન્ડિંગમાં લેપ વાઇન્ડિંગમાં બેક પીચ અને ફ્રન્ટ પીચના તફાવતને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો આર્મેચર વાઇન્ડિંગમાં લેપ વાઇન્ડિંગમાં બેક પીચ અને ફ્રન્ટ પીચના તફાવતને રિઝલ્ટન્ટ પીચ કહેવામાં આવે છે. તો 8 નંબરના પ્રશ્નમાં આપણે જવાબ ડી આવે છે કે રિઝલ્ટન્ટ પીચ. પછી 9 નંબરનો પ્રશ્ન છે કે એક જ કોઇલના બે કંડક્ટર જે બે સેગમેન્ટ સાથે જોડાય તે બે સેગમેન્ટના સેન્ટર વચ્ચેના અંતરને શું કહેવાય છે? તો મિત્રો, 9 નંબરના પ્રશ્નમાં જોઈએ તો એક જ કોઇલના બે કંડક્ટર કે જે બે સેગમેન્ટ સાથે જોડાય તો તે બે સેગમેન્ટના સેન્ટર વચ્ચેના અંતરને આપણે કોમ્યુટેટર પીચ કહેવામાં આવે છે. તો 9 નંબરના પ્રશ્નમાં આપણે જવાબ સી આવે છે, કોમ્યુટેટર પીચ. પછી 10 નંબરનો પ્રશ્ન છે કે આર્મેચર ઉપર કેવા પ્રકારનું વાઇન્ડિંગ કરવામાં આવે છે? તો મિત્રો, આપણે જે આર્મેચર આવે છે તો તેના ઉપર કેવા પ્રકારનું વાઇન્ડિંગ કરવામાં આવે છે? તો તેમાં જવાબ મિત્રો આપણે સી આવે છે કે ડ્રમ વાઇન્ડિંગ કરવામાં આવે છે. તો 10 નંબરના પ્રશ્નમાં જવાબ સી આવે છે, ડ્રમ વાઇન્ડિંગ. પછી 11 નંબરનો પ્રશ્ન છે કે કેવા પ્રકારના વાઇન્ડિંગમાં કંડક્ટર એકબીજાને ક્રોસ થતા નથી? તો મિત્રો, કેવા પ્રકારનું જે વાઇન્ડિંગ હોય તેમાં કંડક્ટર એકબીજાને ક્રોસ થતા નથી? તો મિત્રો, તેમાં જવાબ આપણે સી આવે છે કે ગ્રેમ રિંગ વાઇન્ડિંગમાં કંડક્ટર છે તે એકબીજાને ક્રોસ થતા નથી. તો 11 નંબરના પ્રશ્નમાં જવાબ સી આવે છે, ગ્રેમ રિંગ વાઇન્ડિંગ. પછી 12 નંબરનો પ્રશ્ન છે કે કયા પ્રકારના આર્મેચર વાઇન્ડિંગમાં કોમ્યુટેટર પીચ હોય છે, +1 હોય છે? તો મિત્રો, કયા પ્રકારના આર્મેચર વાઇન્ડિંગમાં કોમ્યુટેટર પીચ +1 હોય છે? તો તેમાં જવાબ મિત્રો આપણે એ આવે છે, સિમ્પ્લેક્સ વાઇન્ડિંગ. તો મિત્રો, 12 નંબરના પ્રશ્નમાં જવાબ એ આવે છે, સિમ્પ્લેક્સ વાઇન્ડિંગ.
પછી 13 નંબરનો પ્રશ્ન છે કે કયા પ્રકારના આર્મેચર વાઇન્ડિંગમાં વાઇન્ડિંગ એક જ દિશામાં પ્રોસેસ કરે છે? તો મિત્રો, કયા પ્રકારના આર્મેચર વાઇન્ડિંગમાં વાઇન્ડિંગ એક જ દિશામાં પ્રોસેસ કરે છે? તો તેમાં જવાબ મિત્રો આપણે બી આવે છે, વેવ વાઇન્ડિંગ. તો 13 નંબરના પ્રશ્નમાં જવાબ બી આવે છે, વેવ વાઇન્ડિંગ. પછી 14 નંબરનો પ્રશ્ન છે કે આર્મેચર વાઇન્ડિંગમાં શા માટે ડમી કોઇલનો ઉપયોગ કરવો પડે છે? તો મિત્રો, જે આપણે આર્મેચર વાઇન્ડિંગમાં ડમી કોઇલનો ઉપયોગ કરવામાં આવે છે, તો મિત્રો એ શા માટે કરવામાં આવે છે? તો તેમાં જવાબ મિત્રો આપણે બી આવે છે કે વાઇન્ડિંગ બેલેન્સ કરવા માટે ડમી કોઇલનો ઉપયોગ કરવામાં આવે છે. તો 14 નંબરના પ્રશ્નમાં જવાબ બી આવે છે, વાઇન્ડિંગ બેલેન્સ કરવા માટે. પછી 15 નંબરનો પ્રશ્ન છે કે એસી આર્મેચર પર કેવા પ્રકારનું વાઇન્ડિંગ કરેલું હોય છે? તો એસી આર્મેચર આવે તેમાં કેવા પ્રકારનું વાઇન્ડિંગ કરેલું હોય છે? તો તેમાં જવાબ મિત્રો આપણે સી આવે છે કે તેમાં ઓપન વાઇન્ડિંગ કરેલું હોય છે. એટલે કે મિત્રો, એસી આર્મેચરમાં ઓપન વાઇન્ડિંગ કરેલું હોય છે. તો 15 નંબરના પ્રશ્નમાં જવાબ સી આવે છે, ઓપન વાઇન્ડિંગ. પછી 16 નંબરનો પ્રશ્ન છે કે નાના ડીસી આર્મેચર કયા પ્રકારના સ્લોટ વપરાય છે? તો જે નાના ડીસી આર્મેચર છે તેવા કયા પ્રકારના સ્લોટ છે તે વાપરવામાં આવે છે? તો તેમાં જવાબ મિત્રો આપણે સી આવે છે, સેમી ઇન્ક્લોઝ ટાઈપ. પછી 17 નંબરનો પ્રશ્ન છે કે વેવ અને લેપ વાઇન્ડિંગમાં બેક પીચ ખાલી જગ્યાના જેટલી સમાન હોય છે. તો વેવ અને લેપ વાઇન્ડિંગમાં બેક પીચ છે તે કોઇલને પીચ જેટલા સમાન હોય છે. પછી 18 નંબરનો પ્રશ્ન છે કે કોઈ ખાસ કોમ્યુટેટર સેગમેન્ટ પર કોઇલ લીડના જોડાણને શું કહેવામાં આવે છે? તો મિત્રો, તેને લીડ એન્ડ કનેક્શન કહેવામાં આવે છે. તો 18 નંબરના પ્રશ્નમાં જવાબ એ આવે છે કે લીડ એન્ડ કનેક્શન. પછી 19 નંબરનો પ્રશ્ન છે કે કોમ્યુટેટર પર રહેલા રાઇઝરનું શું કાર્ય છે? તો મિત્રો, કોમ્યુટેટર પર રહેલા રાઇઝરનું કાર્ય છે તેમાં જવાબ આપણે બી આવે છે કે તેની સાથે આર્મેચર કંડક્ટરને જોડવામાં આવે છે. પછી 20 નંબરનો પ્રશ્ન છે કે આર્મેચર વાઇન્ડિંગમાં એક જ કોઇલના ટર્ન્સ વચ્ચે શોર્ટ સર્કિટ શોધવા માટે કઈ મેથડનો ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવી છે? તો મિત્રો, આર્મેચર વાઇન્ડિંગમાં એક જ કોઇલના ટર્ન્સ વચ્ચે શોર્ટ સર્કિટ શોધવા માટે કઈ મેથડનો ઉપયોગ કરવામાં ભલામણ કરવામાં આવી છે? તો મિત્રો, તેમાં જવાબ આપણે સી આવે છે કે વોલ્ટેજ ડ્રોપ કરવાની ભલામણ કરવામાં આવી છે. તો 20 નંબરના પ્રશ્નમાં જવાબ આપણે સી આવે છે, વોલ્ટેજ ડ્રોપ. પછી મિત્રો, 21 નંબરનો પ્રશ્ન છે કે લેપ અને વેવ વાઇન્ડિંગ કઈ બાબતમાં અલગ હોય છે? તો મિત્રો, જે લેપ અને વેવ વાઇન્ડિંગ છે તે કઈ બાબતમાં અલગ હોય છે? તો તેમાં જવાબ મિત્રો આપણે બી આવે છે, કોમ્યુટેટર કનેક્શનમાં અલગ હોય છે. તો મિત્રો, આજે આપણે 1થી 21 પ્રશ્નો લીધા છે. તો આવતીકાલનો વીડિયો છે તે આપણે ફરી ડીસી જનરેટર વિશેનો વીડિયો બનાવીશું, જે તમને પણ આવતીકાલે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.